શિયાળામાં આવનાર ફળોમાં ધરતી પરનું અમૃત એટલે આમળા અને વિટામિન સીથી ભરપૂર આમળાની ખેતી અમરેલી જિલ્લાના કેરિયાચાડ ગામમાં પણ વીસ વર્ષથી કરવામાં આવે છે અને ખેડૂતો આઠથી દસ લાખ રૂપિયાનું વળતર મેળવે છે. ત્યારે આ ગામના પ્રગતિશીલ ખેડૂત આમળાને વેચવાની જગ્યાએ તેનો પાવડર અને કેન્ડી બનાવીને માર્કેટમાં વેચી રહ્યા છે. ઘરમાં જ પ્રોસેસ કરી આ પ્રોડક્ટ્સ બનાવીને તેઓ વધુ આવક મેળવી રહ્યા છે.
મેં બે હજાર એકની સાલમાં આમળાનું વાવેતર કર્યું, એને સેવન આજે ચોવીસમો વર્ષ ચાલે છે, બરાબર. અને ઉત્પાદન તો સારું હતું, પણ આ વર્ષે વધારે વરસાદ પડવાથી ઉત્પાદન થોડુંક ઓછું આવશે. એને બદલે મેં કપાસ અંદર વાવ્યો છે. પહેલાં સોયાબીન વાવતા, એક બરો ગુવારો હતો, પણ હરભર થઈ રહ્યા, અમારે વાંધો નહીં થયો. પણ આ જમીન બધી અમારે ખારો પડશે, પણ ખારા પડને હિસાબે અમારે આ બધું આંતરખેડને બધું કર્યું છે બાગાયતને, તો હરભર થઈને વર્ષે સારા વાંધો નથી આવતો, બહુ તકલીફ વાળું નથી. બાગાયતમાં તો આપને શું છે કે એક હેક્ટર સાત હજાર રૂપિયા મળ્યા હતા જ્યારે ત્યારે આપણે વાવ્યા ને ત્યારે, એટલે છત્રીસ હજાર રૂપિયા મળ્યા હતા આપને પચીસ વીઘામાં વાવેતર કરવાથી ત્રણ વર્ષમાં.